ફ્રેન્ડ્સ, અંકુશ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવી રહ્યા છીએ મકાઈનું શાક. સૌપ્રથમ એક પેનમાં તેલ લઈ ગેસ ઓન કરી લેશું. હવે તેમાં ડુંગળી, ટમેટાં, લસણની ગ્રેવી. લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સાતડી લેવું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ આપણે સ્લો કરી લેશું. ત્યારબાદ તેમાં મસાલા એડ કરશું. તીખું ખાતા હોય તે પ્રમાણે લાલ મરચું, ધાણા જીરું પાવડર, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. જો તમે મકાઈ બાફતી વખતે મીઠું નાખેલું હોય તો ગ્રેવીમાં એ પ્રમાણે લેવાનું. હવે તેને મિક્સ કરી લેશું. હવે તેમાં થોડું પાણી ઉમેરી લેશું. પાણી બહુ ઝાઝું નથી ઉમેરવાનું. ફ્રેન્ડ્સ, આપણી ગ્રેવી રેડી થઈ ગયેલ છે. હવે તેમાં બાફેલી મકાઈ એડ કરી લેશું. અને મિક્સ કરી લેશું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું મકાઈનું શાક રેડી થઈ ગયેલ છે. તમારે જેટલું ઢીલું જોતું હોય એટલું પાણી એડ કરવાનું. અમારે આટલું ઢીલું જોતું હતું એટલે આ રીતનું કરેલું છે. હવે આપણે તેને સર્વ કરી લેશું. રેડી છે આપણું મકાઈનું શાક. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.